નમસ્કાર દર્શક મિત્રો, ઉના તાલુકાના કેસરિયા ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મદિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરીને જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ તેમના જીવન ચરિત્રનો મહિમા અને યોગદાન વિશે જણાવ્યું હતું કે તેઓ મહાન રાજનીતિજ્ઞ, પ્રખ્યાત લેખક, અંત્યોદયના પ્રણેતા, શ્રેષ્ઠ સંગઠનકર્તા અને જનસેવા માટે હંમેશા તૈયાર રહેતા, ભારતીય મૂલ્યો અને સિદ્ધાંતો માટે હંમેશા સંઘર્ષ કર્યો છે. તેવા તેમના મહાન કાર્યો, વિચારોને અનુલક્ષીને કાર્યકરોએ તેમના વિચારો મજબૂત અને સિદ્ધાંતો મુજબ સંગઠન માટેના કાર્યનું અને છેવાડાના માનવી સુધી પહોંચી યોજનાકીય તેમજ આર્થિક લાભ માટે તેમની જેમ પ્રયત્ન કરવા જણાવ્યું હતું. સાથે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી. આ જન્મજયંતિ નિમિત્તેના કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લાના પંચાયતના સદસ્ય રૂડાભાઈ શિંગોડ, ઉના તાલુકા પૂર્વ ભાજપ પ્રમુખ સામતભાઈ ચારણિયા, બાબુભાઈ ચૌહાણ, નરસિંહભાઈ સિંગોડ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા અબ્દુલ ઘાંચી, ઉના. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.